વડોદરા રેલવે મેમુ કાર શેડ ખાતેના સ્ટોરરૂમમાંથી એલસીબી પશ્ચિમ રેલવે આડત્રીસ લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે આ કેસમાં બે આરોપીઓને ફરાર જાહેર કર્યા છે, જેમાં એક આરોપી રૂબિન યુસુફ મિયા શેખ, જે રેલવેમાં પોઇન્ટમેન તરીકે ફરજ બજાવે છે, જ્યારે બીજો આરોપી કપિલ સિંહ RPF કોન્સ્ટેબલનો પુત્ર છે. આ દારૂનો જથ્થો રોડ માર્ગે મેમુ શેડના સ્ટોર રૂમમાં લાવવામાં આવ્યો હતો. એ સ્ટોરરૂમ રેલવે કોન્ટ્રાક્ટરને માલ સામાન સંગ્રહ માટે ફાળવવામાં આવેલું હતું, જે રેલવેની અલગ અલગ ઓફિસો વચ્ચે આવેલું છે. સ્ટાફ પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને માહિતી મળી કે રેલવેના મેમુ કાર શેડ વિસ્તારમાં એક જૂનું સ્ટોરરૂમ છે, જે રેલવે સ્ટેશનથી આશરે સાડા ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હાજર છે. તેથી એલસીબી એટલે કે લોકલ ક્રાઇમની ટીમે રેડ કરી, જેમાં બસો ને એકતાલીસ પેટીઓ દારૂની મળી આવી હતી, જેમાં કુલ આડત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવ્યો હતો. વધુ તપાસમાં આરોપી તરીકે રૂબિન યુસુફ મિયા શેખ અને કપિલ સિંઘલના નામ જાણવા મળ્યા છે. બંને અત્યારે વોન્ટેડ છે. રૂબિન શેખ રેલવેમાં એપોઇન્ટમેન્ટ તરીકે કામ કરે છે. તેનો ઇતિહાસ છે કે તે બે હજાર અઢારમાં મર્ડરનો આરોપી છે. વડોદરા શહેરમાં તેની વિરુદ્ધ વિવિધ પ્રોહિબિશન, દારૂબંધી અને હુમલાના ગુનાઓ નોંધાયેલા છે. નવાયાર્ડ વિસ્તારની રેલવે કોલોનીમાં રહે છે. આ કેસમાં આરોપીના સીડીઆર કોલ ડિટેલ્સ વગેરેનું વિગતવાર વિશ્લેષણ ચાલુ છે. તેમજ દારૂ ક્યારે અને ક્યાંથી આવ્યો, કયા રસ્તેથી તેને લાવવામાં આવ્યો એ તમામ વિગતોની તપાસ હાલ રેલવે પોલીસ દ્વારા ચાલી રહી છે.
વડોદરા વેસ્ટર્ન રેલવે જીઆરપી દ્વારા અ, ગયા બે દિવસથી અ, મિશન ક્લીન સ્ટેશન એક ડ્રાઈવ અ, ચાલુ કરવામાં આવેલી છે. આ ડ્રાઈવ હેઠળ અમે રાત્રિના દરમિયાન વિવિધ જે રેલવે સ્ટેશનો ઉપર અ, જે અસામાજિક તત્વો હાજર હોય અને જે એવા લુખ્ખા તત્વો યાત્રી સિવાય જે પણ હાજર હોય, યાત્રી અને રેલવે સ્ટેશનના સ્ટાફ સિવાય, એના ઉપર વોચ રાખતા હોય છે અને એને અ, અટકાવતા હોય છે. આ દરમિયાન જ્યારે અમારા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એમને માહિતી મળી કે રેલવેના જે મેમુ કાર શેડ વિસ્તાર છે ત્યાં રેલવે સ્ટોર રૂમ આવેલું છે, જૂનું સ્ટોર રૂમ છે, જે રેલવે સ્ટેશનથી આશરે સાડા ત્રણ કિલોમીટરના અંતરમાં છે. ત્યાં ઇંગ્લિશ દારૂનો અ, જથ્થો હાજર છે. તો અમારી એલસીબીની ટીમ ત્યાં રેડ કરતા એમને બસો એકતાલીસ જેટલી પેટીઓ ત્યાં મળી. ટોટલ અડતીસ લાખ જેટલો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલું. અને આમાં જ્યારે વધુ તપાસ કરતા આમાં આરોપી તરીકે રૂબિન યુસુફ મિયા શેખ અને કપિલ સિંઘ કુંતલ તરીકેનું નામ અ, જાણવા મળેલું છે. બંને અત્યારે વોન્ટેડ છે અને અમારી ટીમ સતત એમને શોધવા માટે લાગેલી છે.
આ બ- બંને રેલવેમાં કર્મચારી છે?
હા, આમાં જે રૂબિન શેખ છે આ રેલવેમાં અપોઇન્ટમેન્ટ તરીકે કામ કરે છે અને એમનો જૂનો ઇતિહાસ, રૂબિન બે હજાર અઢારમાં મર્ડરનો આરોપી પણ છે અને વડોદરા શહેરમાં એમને વિરુદ્ધમાં વિવિધ પ્રોહિબિશનના ગુનાઓ અને અસોલ્ટના ગુનાઓ પણ દાખલ છે અને નવાયાર્ડ વિસ્તારના જે રેલવે કોલોની છે ત્યાં રહે છે.
કઈ રીતે લાવતા હતા?
આ બધું તપાસ અત્યારે ચાલુ છે અને જ્યારે એમની ધરપકડ કરવામાં આવશે ત્યારે બધું તપાસ કરવામાં આવશે.
અન્ય કોઈ આરોપી હોય છે?
આમાં પણ એના સીડીઆર વગેરે અ, બધું એનાલિસિસ ચાલુ છે અને ક્યારે ત્યાં આવ્યો માલ, ક્યાંથી આવ્યો અને કઈ રસ્તા લઈને આવ્યા, આ બધું તપાસ અત્યારે લોકો કરી રહ્યા છે.